નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું કામનો માણસ. કાયમ દુઃખોના દળના દરનાર વ્યક્તિને અચાનક લોટરી લાગે અને એના ઘરમાં જે વાતાવરણ સર્જાય એવું જ કંઈક અમારા ઘરમાં એ દિવસે બન્યું હતું. લગભગ કાયમ બાજરા કે જુવારના રોટલા ખાનાર અમે બધા પણ હવે દરેક ટકે ઘઉંની રોટલીનો સ્વાદ માણવાના હકદાર બનીશું એવું લાગવા માંડ્યું હતું. કપરો કાળ અને કઠણાઈઓ હવે અમને છોડીને બીજે રહેવા જશે એવું લાગતું હતું. બે પાંચ વર્ષમાં અમે હવે અત્યંત ગરીબ નહીં કહેવાઈએ એવી આશાએ મનના ટોડલે માળો બાંધવાનું શરૂ કર્યું હતું. વાત એમ હતી કે મારી સૌથી મોટી બહેન રોશનબેનને એસએસસી પાસ એસએસસી પછી સણોસરા લોકભારતી અધ્યાપન મંદિરમાં પીટીસી કોર્સમાં એડમિશન મળી ગયું હતું. બાપુજીએ ઘરમાં જેને રોપીને કારમી મજૂરી કરીને વર્ષો સુધી જતન કર્યું હતું એ ભણતર નામના છોડ પર હવે ફળ આવવાની શરૂઆત થવાની હતી. અમે સૌ જાણતા હતા કે જો મોટી બહેન ભણે અને નોકરીએ ચડે તો એની પાછળ પાછળ અમારા સૌના ભાગ્યની સાંકળ પણ ખુલી જવાની હતી. એ વર્ષ હતું ઓગણીસો બોતેરનું. એ વર્ષે જ વેકેશનમાં પૂજ્ય ડોંગરેજી મહારાજની કથામાં પરમાર્થ મેગેઝિન વેચવાથી અમને ઘણો ટેકો મળ્યો હતો અને એનો આનંદ તો હતો જ, ત્યાં વેકેશન પૂરું થતાં જ આ બીજા આનંદના સમાચારે અમને સારા અર્થમાં ઘેલા બનાવી દીધા હતા. આવળ બાવળ બોરડી અને ઇંગરોળિયાની વચ્ચે આવળ બાવળ બોરડી અને ઇંગરોળના વન વચ્ચે ઉછરેલા અમે સૌ હજાર અભાવોની વચ્ચે પણ દિલ ખોલીને હસી શકતા. ફક્ત બાજરાનો રોટલો અને ચટણી ખાઈને પણ અલક મલકની વાતો માંડી શકતા. રાત પડે ત્યારે અમારા સાંકડા ઝૂંપડાના વિશાળ ફળિયામાં અમે માનસિક રાજાશાહીનો ઠાઠ ભોગવતા. એ રાત્રે પણ અમે સૌએ મોડે સુધી મોટી બહેનને નોકરી મળશે પછી આપણે પણ આમ રહીશું અને આમ કરીશું એવા તડાકા માર્યા. બાપુજી મોટી બહેનને બીજે દિવસે અમારા ગામ જિથરીથી બાર કિલોમીટર દૂર આવેલા સણોસરા ગામે અધ્યાપન મંદિરમાં છાત્રાલયમાં મૂકવા જવાના હતા, એટલે મોટી બહેન જોડે મોડે સુધી બધા વાતો કરતા જાગ્યા. સપનાઓના મહેલો સણીને બધા બરાબરના થાક્યા અને સૂવા પડ્યા ત્યારે મધરાતથી વધારે સમય થઈ ગયો હતો. બીજા દિવસે લગભગ અગિયાર વાગ્યાની આસપાસ બાપુજી તેમજ મોટીબેન સણોસરા જવા ઘરેથી નીકળ્યા. બેનની ફીના તેમજ હોસ્ટેલના એડમિશનના એમ બધા થઈને ત્રણસો રૂપિયા રેગઝીનના એક નાનકડા અને સાવ સાધારણ પાકીટમાં મૂકીને બાપુજીએ પાકીટ ખિસ્સામાં મૂક્યું. એ ત્રણસો રૂપિયા એમણે કેટલાય જણ પાસેથી ઉછીના પાશીના કરીને માંડ ભેગા કર્યા હતા, નહીંતર અમારા ઘરમાં તો આટલા રૂપિયા એકસાથે જોવા પણ ન મળે એવી અમારી એ વખતે પરિસ્થિતિ હતી. અગિયાર વાગ્યે ભાવનગર સણોસરા બસ જીથરીના બસ સ્ટેશન પરથી ઊપડતી. એ બસ છેક સણોસરાથી અંદર લોકભારતી અધ્યાપન મંદિર, જે સણોસરાના મુખ્ય બસ સ્ટેશનથી લગભગ બે કિલોમીટર જેટલું દૂર છે, ત્યાં સુધી જતી. બાપુજી અને મોટીબેન એમાં ચડ્યા. કંડક્ટરે ટિકિટના પૈસા માટે હાથ લાંબો કર્યો. બાપુજીએ ટિકિટના પૈસા કાઢવા ખિસ્સામાં હાથ નાખ્યો અને એ ભેગા જ એ બેબળકા થઈ ગયા. એમની રાડ ફાટી ગઈ, "અરે, કોક મારું ખિસ્સું કાપી ગયું!" ઊપડું ઊપડું થતી બસને કંડક્ટરે એક ઘંટડી વગાડીને ઊભી રાખી. ચિત્તભ્રમ જેવા થઈ ગયેલા બાપુજી અને મોટીબેન બસમાંથી નીચે ઊતરી ગયા. ખિસ્સું કાપનારે સણોસરા સુધીની ટિકિટના પૈસા પણ નહોતા ચોળ્યા એટલે બસમાં જવું પણ કઈ રીતે? ઉપરાંત ફીના પૈસા તો જતા રહ્યા હતા. હવે ત્યાં જઈને કરવું પણ શું? ઘરમાં માતમ છવાઈ ગયો. બા, મોટીબેન તથા આજુબાજુમાંથી આ સમાચાર સાંભળીને કકરો કરવા આવેલા બે ચાર બહેનો રોતાં હતાં. બાપુજી માથે હાથ દઈને ફળિયામાં ગુમસુમ બેસી ગયા હતા. તળપદી કાઠિયાવાડી ભાષામાં એક કહેવત છે કે દુખતે ઠેસ અને નબળે વેઠ, એવું જ કાંઈક મારા બાપુજી સાથે બની રહ્યું હતું. તકલીફો અને આફતોના પહાડ નીચે માંડ માંડ શ્વાસ લેતા એ માણસની મુશ્કેલીઓ જાણે કે ઓછી લાગતી હોય એમ કુદરત એક પછી એક દુ:ખની ગાંસડી એમના ખભા પર ગોઠવે જ જતી હતી. એક માણસ કેટલુંક દુ:ખ જીરવી શકે એ જાણે કે ઉપરવાળો મારા બાપુજી પર પ્રયોગ કરીને નક્કી કરવા જ માંગતો હોય. એમના પોતાના કાયમી તકિયાકલામ "ઉપરવાળો જે કરે તે સારા માટે જ કરે" એના પરથી એમને જ વિશ્વાસ ઊઠી ગયો હોય એવું એમના ચહેરા પર લીપાયેલ વ્યથા જોતાં લાગતું હતું. ગામમાં લોકોને જેમ જેમ ખબર પડતી ગઈ એમ બધા સાંત્વના આપવા આવતા ગયા. સાંજના પાંચેક વાગ્યા સુધીમાં આ ક્રમ ચાલ્યો. આ બધો સમય મારા બાપુજી શૂન્યમસ્તક બનીને બેઠા જ રહ્યા હતા. માથું હલાવવા સિવાય ભાગ્યે જ કોઈ આવવાવાળા સાથે એમણે વાત વધારે કરી હોય તો. છેક સાંજે અમે બધા એકલા પડ્યા. ઘરમાં કોઈ બોલતું નહોતું. પણ હવે શું થશે એ પ્રશ્ન તો બધાની નજરમાં રમતો જ હતો. જો હવે એકાદ બે દિવસમાં પૈસાની વ્યવસ્થા ન થાય તો મોટીબેનના આગળ ભણવાની વાત ત્યાં જ પૂરી થઈ જતી હતી. અને તો પછી અમારા બધા માટે પણ આગળ ભણવાનું શક્ય બને કે કેમ એ એક મોટો પ્રશ્ન બની જતો હતો. સૂરજ આથમવાની વેળાએ અમારી વાડનો દક્ષિણ તરફનો ઝાંપો ખુલવાનો અવાજ આવ્યો. આખો દિવસ માણસો આવતા રહેતા હતા એટલે કોઈએ એ તરફ જઈને જોવાની તસદી ન લીધી. બે-ચાર ક્ષણોમાં જ ઓસમાણભાઈ તરીકે જાણીતા એક ભાઈ અમારા ફળિયામાં આવી પહોંચ્યા. ઓસમાણભાઈ જિથરી હોસ્પિટલની ધરમશાળાના બિલ્ડિંગમાં સાયકલ રિપેરિંગની દુકાન ચલાવતા હતા. એ વળી મારી બાની એક બહેનપણીના ભાઈ થતા હતા એટલે એને એમને ઓસમાણમામા કહેતા. માણસ અત્યંત મહેનતુ અને નેક, પણ એની ઉઠકબેઠક અમુક એવા તત્વો સાથે રહેતી કે ગામમાં બધા ઘણીવાર એને નકામો માણસ કહેતા. "આવો ભાઈ, આવો." મારી બાએ એમને આવકાર અને ફળિયામાં ખાટલો ઢાળીને બેસાડ્યા. "કાસમભાઈ, ખિસ્સું ક્યારે કપાણું?" બેસતાવેંત ઓસમાણભાઈએ પૂછ્યું. "સવારે લગભગ અગિયાર વાગ્યે," મારા બાપુજીએ જવાબ આપ્યો. "બસમાં ચડ્યા પછી કે પહેલાં?" "ભાઈ, એની તો મને કાંઈ ખબર નથી," બાપુજી બોલ્યા, "પણ બસમાં ચડતાં જ ખબર પડી એટલે એવું લાગે છે કે પહેલાં જ કપાયું હશે." "હમ્મ." એટલું બોલી મનમાં કાંઈક વિચારીને એ ઊભા થઈ ગયા. પાણી પણ ન પીધું અને કાંઈ બોલ્યા ચાલ્યા વગર ચાલતા થયા. એ સાંજ અમારા માટે એક મનહૂસ સાંજ બનીને આવી હતી. આખો દિવસ આંસુ પી પીને પેટ એવું તો ભરાઈ ગયું હતું કે અન્નનો દાણો એમાં નાખવાની કોઈની ઈચ્છા નહોતી. પરંતુ ઘરડા દાદા-દાદી માટે અને બીજા કોઈને ઈચ્છા થાય તો એ પણ ખાઈ શકે એટલા એટલા આશયથી જ બાએ ચૂલો પેટાવ્યો હતો. બપોરે ન ખાવા છતાં સાંજે અમે કોઈ જમી ના શક્યા. બીજો દિવસ પણ એવો જ નિસ્તેજ જણાતો હતો. દિવસ તો તેજથી ઝગારા મારતો હશે પરંતુ અમારી દ્રષ્ટિ નિસ્તેજ બની ગઈ હતી. ઘણા બધા લોકોની આવનજાવનથી આગલો દિવસ ઝડપથી પસાર થઈ ગયો હતો પણ આજનો દિવસ કોઈ વાતે જતો નહોતો. સુખમાં સડસડાટ પસાર થઈને આગળ ભાગતો સમય દુ:ખમાં સાવ ગોકળગાય ગતિએ ચાલતો લાગે છે. અમને પણ એ દિવસ ખૂબ જ લાંબો લાગ્યો હતો. બાપુજી પણ સમય સાથે ઝીક ઝીલતા ઝીલતા જાણે કે સાવ પરાસ્ત થઈ ગયા હોય એમ બેઠા હતા. ઘરમાં રોજના ખિખિયાટા અને ધીંગામસ્તીનું સ્થાન આજે સ્મશાનવત શાંતિએ લીધું હતું. એમ કરતાં રાત તો માંડ પડી. રાત્રે અચાનક ઓસમાણભાઈ પાછા આવ્યા. ગામ જેને નકામો માણસ ગણતું હોય એવી વ્યક્તિ ઘરે આવે એ કોઈને જ ન ગમે. મારા બાએ ફક્ત "આવો ભાઈ" એટલું કહ્યું. અમારા બધાના ચહેરા પર પણ અણગમો સ્પષ્ટ દેખાતો હતો પરંતુ એ બધું જોઈ ન જોયું કરીને અથવા એને આવા ઠંડા આવકાર આવકારાઓની ટેવ હશે, એ જે હોય તે, એ પાથરેલા ખાટલા પર મારા બાપુજીની બાજુમાં બેસી ગયા. ખિસ્સામાંથી બસો પંચાસી રૂપિયા કાઢીને મારા બાપુજીના હાથમાં મૂકતા બોલ્યા, "લ્યો કાસમભાઈ, આ તમારી રકમ પાછી. તમે કાલે બોલ્યા એના પરથી મને તરત જ ખબર પડી ગયેલી કે આ કોનું કારસ્તાન હશે. આવા જાકુબીના ધંધા કરનાર બધાને હું જાણું છું. તમારે ત્યાંથી નીકળ્યા પછી કાલે રાત્રે જ હું શિહોર તાલુકા મથકે પહોંચી ગયો હતો. જેણે ખિસ્સું કાપ્યું હતું એની પાસેથી આ પૈસા લઈને આજે જ આવ્યો, પણ ઈ માદરબખર આમાંથી પંદર રૂપિયા વાપરી ગયો હતો, નકર પૂરેપૂરા પાછા લાવી દેત. અને તમે મારી દશા તો જાણો છો ને, નકર હુંય પંદર રૂપિયા ઉમેરી આ દીકરીને આપી દેત, પણ. એ ભડ જેવો માણસ આગળ ન બોલી શક્યો. એના ગળે ડૂમો બાજી ગયો. આંખો લૂછીને એ માણસ તરત ઊભો થઈ ગયો. "ચાલો કાસમભાઈ, બહેન, હું જાઉં." એટલું માંડ માંડ બોલીને આજે પણ પાણીનો ઘૂંટડો પણ પીધા વગર એ માણસ ચાલતો થઈ ગયો. અમારી આંખમાંથી વરસા વરસતા ચોધાર આંસુઓ સામે નજર પણ નાખ્યા વિના એ માણસ જાંપો બંધ કરીને ચાલતો થયો. ફરિશ્તાઓ કેવા હશે એ તો મને નથી ખબર, પણ આજે સમજાય છે કે કદાચ એ આ ઓસમાણભાઈ જેવા જ હશે. અને બીજી એક વાત મને એ દિવસે બરાબર સમજાઈ ગઈ કે ગામ જેને નકામો માણસ ગણતું હતું એ હકીકતે તો અત્યંત કામનો માણસ હતો. બીજાની તો ખબર નથી, પણ અમારા કુટુંબ માટે તો એણે એ સાબિત કરી દીધું હતું. મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. વીડિયો સાંભળવા બદલ ધન્યવાદ.